દોસ્તો, ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી અમદાવાદની હોસ્પિટલમાં મોત પામ્યા પહેલાં શું બોલ્યા હતા, મિત્રો, તમને આ વિડીયોમાં જોવા મળશે. તો સૌપ્રથમ વાત કરીએ, અમદાવાદ પ્લેન દુર્ઘટનામાં તેમનું નિધન થયું, જેમની તારીખ બાર છ બે હજાર પચીસ, તારીખ બાર અને મહિનો છ થાય છે અને બાર જીરો છ એ વિજયભાઈ રૂપાણીનો ફેવરિટ નંબર હતો. તેમણે તેમની કાર એક્ટિવાની નંબર પ્લેટ પણ બાર જીરો છ રાખેલ હતી. ત્યારે યોગાનો યોગ તો જુઓ કે બાર છ તારીખે વિમાનમાં બેઠા અને પ્લેન ક્રેશ થયું, તેમનું નિધન થયું. બીજો યોગાનો યોગ એ છે કે વિજયભાઈની જન્મ તારીખ બાર ઓગસ્ટ હતી. તેમનો સીટ નંબર પણ બે ડી હતો. અહીં પણ બે અંકોનો યોગાનો યોગ જ છે.
કારણ કે મિત્રો, વાત એ કરીએ કે વિજયભાઈ રૂપાણીનો નંબર બાર જીરો છ
ખૂબ જ પ્રિય નંબર હતો. તેઓ કોઈ પણ સારું કાર્ય કરવા જતા ત્યારે બાર જીરો છ તારીખ જ પસંદ કરતા. તેઓ રાજકોટમાં નીકળે એટલે બાર જીરો છ નંબરની ગાડી જોવા મળે તો સમજી લેવું વિજયભાઈ રૂપાણીની જ છે.
આ ઘટના સાંભળી ખૂબ જ દુઃખ થયું.
પ્લેન ક્રેશમાં જેમનું નિધન થયું છે એમના દિવ્ય આત્માને ભગવાન શાંતિ આપે.